નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. દરેક મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. એકસો ચુમ્માળીસ વર્ષ બાદ આજે મહાસંયોગ બનવાનો છે. મોટા સમાચાર, છ ગ્રહો આવશે એક લાઇનમાં. કેટલા વાગે આવવાના છે જાણી લેજો, તમામને નજારો જોવાનો છે. આજે બીજી એક ઘટના, સત્તાધારનું સત્ય આવશે સામે, મહંત નરેન્દ્ર બાપુ કરવાના છે લાઈવ. કેટલા વાગે થવાનું છે જાણી લેજો. આજના સૌથી મોટા બે સમાચાર. તો લાઉડ સ્પીકર હટાવવાનું શરૂ થઈ ગયું છે, જાણી લેજો. બે સિમ કાર્ડ રાખનારા લોકો માટે ગુડ ન્યૂઝ જાણી લેજો. ખેડૂતોને સરકારે આપ્યો મોટો ઝટકો, મોટા સમાચાર જાણી લેજો. પાંચસો ટીવી ચેનલ હવે મફતમાં મળશે, મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલા તમામ મિત્રો માટે મોટા સમાચાર, સત્તાધારનું સત્ય આજે ખુલવાનું છે. મહંત નરેન્દ્ર બાપુ આજે કરવાના છે લાઈવ, મોટા સમાચાર. સત્તાધાર ધામની જગ્યામાં જે લાંબા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદની અંદર આપા ગીગાના ઓટલાના મહંત એવા નરેન્દ્ર બાપુ એકવીસ તારીખે મંગળવારે એટલે કે આજે આજે રાત્રે નવ કલાકે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ આ તમામની અંદર લાઈવ આવવાના છે અને સત્તાધારનું સત્ય ઉજાગર કરવાના છે. મોટી જાહેરાત કરી નાખી છે. લાઈવમાં સૌને જોડાવા માટે અખબાર યાદી પણ જાહેર કરવામાં આવી છે. તો આજે એકવીસ તારીખે એકવીસ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારના રોજ રાત્રે નવ વાગે શ્યામવાડી ટ્રસ્ટની ઓફિસ ભક્તિનગર સર્કલ ખાતે આખું ઓપન ફોર ઓલ એટલે કે તમામ સમાજના લોકો, તમામ મીડિયા કર્મીઓ, તમામ લોકોને માટે ખુલ્લું રાખવામાં આવશે. મીડિયા અંદર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં લાઈવ પણ કરવામાં આવશે. સત્તાધારનું સત્ય આજે મહંત નરેન્દ્ર બાપુ જણાવવાના છે. તમામ આજે રાત્રે નવ કલાકે લાઈવ રહેજો. ત્યાર પછીના આજે એક બીજા મોટા સમાચાર છે. આજે રાત્રે છ ગ્રહો એક સાથે જોડાવાના છે. એકસો ચુમ્માળીસ વર્ષે એક વાર આવો મહાસંયોગ બને છે. આજે છ ગ્રહો એક સાથે લાઈનમાં આવવાના છે. એકવીસ જાન્યુઆરીએ છ ગ્રહો એક લાઈનની અંદર દેખાવાના છે. આ ઘટનાને પ્લેનેટરી અલાઇનમેન્ટ કહેવામાં આવે છે, જેમાં શુક્ર, મંગળ, ગુરુ, શનિ, નેપચ્યુન અને યુરેનસ એક સાથે તમને જોવા મળશે. તો તમામ લોકો આ નજારો જોવાનું ચૂકતા નહીં. એક સાથે છ ગ્રહો જોવાનો સૌથી સારો સમય સૂર્યાસ્ત પછી પિસ્તાળીસ મિનિટનો રહેશે, એટલે કે સૂર્ય અસ્ત થાય એના પિસ્તાળીસ મિનિટે આ તમને નજારો જોવા મળશે. લગભગ ત્રણ કલાક સુધી આ નજારો તમે જોઈ શકશો. તો ત્રણ કલાક સુધી આ છ ગ્રહો તમને જોવા મળશે, એક સાથે જોવા મળશે. એટલે આવી રીતના લાઇનમાં તમને જોવા નહીં મળે, પરંતુ આકાશમાં એક જ દિશામાં એકઠા થયેલા તમને જોવા મળશે, એક સીધી રેખામાં તમને જોવા મળશે નહીં. તો એક જ દિશામાં એક સાથે ભેગા થયેલા છ છ ગ્રહો તમને જોવા મળવાના છે. આજે સૂર્યાસ્ત પછી પિસ્તાળીસ મિનિટ પછી આ તમને નજારો જોવા મળશે. તો આ બે મોટા આજના સમાચાર હતા દરેક લોકો માટે. ત્યાર પછીના મિત્રો સમાચાર, લાઉડ સ્પીકર મિત્રો હવે હટાવવામાં આવી રહ્યા છે. મહીસાગર જિલ્લામાં આવેલી મસ્જિદ ઉપર ખૂબ જ ઊંચા અવાજે લાઉડ સ્પીકર વગાડવામાં આવતા પોલીસે કાર્યવાહી કરી છે. સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ જાહેરનામાનો ભંગ થતાં લાઉડ સ્પીકરને ઉતારી લેવા સહિતની કામગીરી પોલીસ દ્વારા કરી નાખવામાં આવી છે. આ મહીસાગર જિલ્લામાં લુણાવાડા ખાતે આવેલી મસ્જિદ મહેરુનિસા મસ્જિદની આસપાસ હોસ્પિટલ, શાળાઓ અને રહીશો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેથી લાઉડ સ્પીકર હટાવી લેવામાં આવ્યા છે. ત્યાર પછીના તમામ મોબાઈલ સિમ કાર્ડ ધારકો માટે ગુડ ન્યૂઝ આવી ગયા છે. ખાસ કરીને એવા લોકો કે જે બે બે સિમ કાર્ડનો ઉપયોગ કરે છે એવા લોકો માટે આ ગુડ ન્યૂઝ છે. મોબાઈલમાં બે સિમ કાર્ડનો ઉપયોગ કરનારા લોકો માટે એક મોટી અપડેટ આવી ગઈ છે. ટ્રાય દ્વારા એક મોટા નિયમો જાહેર કરવામાં આવ્યા છે કે જો તમારો નંબર નેવું દિવસ સુધી નિષ્ક્રિય રહે છે ત્યારબાદ તમારું સિમ કાર્ડ ડીએક્ટિવેટ થઈ જતું હોય છે. પરંતુ હવે ટ્રાય દ્વારા નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે કે નેવું દિવસ સુધી નિષ્ક્રિય રહ્યા બાદ જો તમારા ખાતામાં વીસ રૂપિયા હશે તો કંપની દ્વારા એ વીસ રૂપિયા કાપી લેવામાં આવશે અને વધારાની તમને ત્રીસ દિવસની વેલિડિટી મળી જશે. એટલે નેવું પ્લસ ત્રીસ એટલે એકસો વીસ દિવસ તમારું સિમ કાર્ડ શરૂ રહેશે અને એકસો વીસ દિવસ પછી પણ પંદર દિવસનો તમને ગ્રેસ પીરિયડ જોવા મળશે. ત્યાર પછી તમારું સિમ કાર્ડ ડીએક્ટિવેટ થશે. તો મોબાઈલ સિમ કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર, તરતના તરત તમારે હવે રિચાર્જ કરાવવું પડશે નહીં. તો સૌથી અગત્યના સમાચાર ટ્રાય દ્વારા આપવામાં આવ્યા. ત્યાર પછી મિત્રો મહાકુંભ એકસો ચુમ્માળીસ વર્ષે યોજાયો છે. ભારતનો સૌથી ભવ્ય આધ્યાત્મિક મેળો એટલે મહાકુંભનો મેળો. આ પૂર્ણ કુંભ મેળો દર બાર વર્ષે યોજાય છે, પરંતુ આ વર્ષ અતિ મહત્વપૂર્ણ છે, કારણ કે હિન્દુ સંસ્કૃતિ મુજબ ચાર ગ્રહો સૂર્ય, ચંદ્ર, ગુરુ, શનિ એક જ રેખામાં જોવા મળશે. તમને મિત્રો જણાવી દીધું કે એ સંયોગ આજે જ યોજાવાનો છે. ચાર નહીં પરંતુ છ ગ્રહો એક સાથે એક રેખામાં તમને જોવા મળવાના છે. આજે એ નજારો તમને જોવા મળશે. તો મહાકુંભની અંદર પણ આ વર્ષે ખૂબ અગત્યનું માનવામાં આવે છે. પ્રયાગરાજ ખાતે તેર જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી સુધી gujarat પેવેલિયન પણ બનાવવામાં આવ્યું છે. એટલે આપણા gujarat સરકાર તરફથી ત્યાં gujarat પેવેલિયન પણ બનાવ્યું છે, જેમાં ગુજરાતના ભાત ભાતના જે વારસા છે એના દ્રશ્યો તમને જોવા મળશે. એટલે આખો માહોલ ગુજરાતીઓનો પણ દર્શાવવામાં આવશે. અને આ માટે એક ટોલ ફ્રી નંબર પણ gujarat સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જેથી ગુજરાતના જે પ્રવાસીઓ છે એમને પણ ખૂબ ફાયદો થવાનો છે. તો મહાકુંભ એકસો ચુમ્માળીસ વર્ષનો આ વખતે ખૂબ જ અતિ મહત્વપૂર્ણ માનવામાં આવશે. ત્યાર પછી મિત્રો મોટા સમાચાર, ખેડૂતોને સરકારે આપી દીધો છે મોટો ઝટકો. ખાતરના ભાવમાં ભડકો લાગી ગયો છે. રાજ્યના ખેડૂતોને મોટો ઝટકો. ઇફકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કરી નાખવામાં આવ્યો છે અને આ વખતે એક સાથે અઢીસો રૂપિયાનો વધારો થઈ ગયો છે, જેથી ખેડૂતો અત્યારે રોષે ભરાઈ ગયા છે. મળતી માહિતી મુજબ ઇફકોએ એનપીકે ખાતર દસ છવ્વીસ છવ્વીસ અને એનપીકે ખાતર બાર બત્રીસ સોળ એના ભાવમાં અઢીસો રૂપિયાનો વધારો કર્યો છે. પચાસ કિલોની એક થેલી ઉપર અઢીસો રૂપિયાનો વધારો થઈ ગયો છે. પહેલાં આ થેલી ચૌદસો ને સિત્તેર રૂપિયાના ભાવે મળતી હતી, એ થેલી હવે સત્તરસો ને વીસ રૂપિયાના ભાવે મળશે. તો ખેડૂતોને સૌથી મોટો ઝટકો સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. તમામ ખેડૂતો અત્યારે રોષે ભરાયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પાંચસો ટીવી ચેનલ મફતમાં જોવા મળશે. બીએસએનએલ દ્વારા સૌથી મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. બીએસએનએલમાં તાજેતરમાં કેટલાક રાજ્યોની અંદર તેની ઇન્ટરનેટ પ્રોટોકોલ આધારિત સિસ્ટમ, જેને આઈએફટીવી સર્વિસ કહેવામાં આવે છે, એ સર્વિસને શરૂ કરી નાખી છે અને હવે આ રાજ્યોની અંદર આપણા gujarat રાજ્યનો પણ સમાવેશ કરી નાખવામાં આવ્યો છે. એટલે ગુજરાતની અંદર પણ બીએસએનએલે આઈએફટીવી સર્વિસ શરૂ કરી નાખી છે, જેના દ્વારા યુઝર્સ હવે મફતમાં પાંચસો સુધી લાઈવ ટીવી ચેનલો જોઈ શકશે. આ માટે તમારે કોઈ સેટઅપ બોક્સની જરૂર પડવાની નથી. વગર સેટઅપ બોક્સે તમને પાંચસોથી વધુ લાઈવ ટીવી ચેનલો મળવાની છે. કંપનીએ આ સર્વિસને સત્તાવાર રીતે હવે gujarat ટેલિકોમ સર્કલની અંદર પણ શરૂ કરી નાખી છે. તો ભારતની પ્રથમ ફાઇબર આધારિત આ ઇન્ટરનેટ ટીવી સર્વિસ છે, જેમાં યુઝર્સને બફરિંગ વિના ક્લિયર ક્વોલિટીની અંદર પાંચસોથી વધુ ટીવી ચેનલો જોવા મળશે અને પ્રીમિયમ જે પે ટીવી કન્ટેન્ટ છે એનો પણ આનંદ મળવાનો છે. તો ખૂબ મોટો ફાયદો થવાનો છે. બીએસએનએલ દ્વારા હવે પાંચસો ટીવી ચેનલો મફતમાં જોવા મળશે અને ગુજરાતની અંદર આ સર્વિસ શરૂ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જીપીએસસી દ્વારા મોટો નિર્ણય. ભરતીની તૈયારી કરતા તમામ ઉમેદવારો, તમામ વિદ્યાર્થીઓ માટે આ મોટા સમાચાર છે. જીપીએસસીની તમામ ભરતીઓ માટે હવે એક જ સામાન્ય અભ્યાસ વિષયનો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવશે. એટલે જીપીએસસી હેઠળ જેટલી પણ ક્લાસ વન, ટુ અને થ્રીની જેટલી પણ પરીક્ષા લેવાશે એનો અભ્યાસક્રમ હવે એક જ રાખવામાં આવશે. અલગ અલગ અભ્યાસક્રમ હવે જોવા મળશે નહીં. સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. જીપીએસસીની તમામ પરીક્ષાનો અભ્યાસક્રમ હવે એક જ રહેવાનો છે. વિદ્યાર્થીઓને પણ ખૂબ મોટી રાહત મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઈપીએફઓ દ્વારા મોટો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. પહેલી જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે નવા વર્ષના પહેલા જ દિવસે કર્મચારી ભવિષ્ય નિધિ એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરોને એક મોટો નવો નિયમ લાગુ કરી દીધો છે કે જે પેન્શનરો પોતાના ઈપીએફઓના પૈસા લેવા માગતા હોય તો એ પેન્શનર ધારકો પોતાની પેન્શનની રકમ ગમે ત્યારે ઉપાડી શકશે, ગમે તે બેંકમાંથી ઉપાડી શકશે. આ સૌથી મોટી જાહેરાત નવા વર્ષના પ્રથમ દિવસે જ કરવામાં આવી છે. તમામ પેન્શન ધારકોને મોટી ભેટ આપી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આયુષ્માન વયવંદના યોજનાની અંદર હવે તમામ વૃદ્ધ લોકો જે સિત્તેર વર્ષથી વધુ વયના લોકો છે એમને માટે હવે અલગથી આયુષ્માન વયવંદના કાર્ડ આપવામાં આવી રહ્યા છે. આ કાર્ડ ayushman card જ હોય છે, પરંતુ આ કાર્ડને સિત્તેર વર્ષથી વધુ વયના લોકો માટે અલગ નામ આપવામાં આવ્યું છે, જેને આયુષ્માન વયવંદના કાર્ડ કહેવામાં આવશે. એટલે કુટુંબની અંદર જો સિત્તેર વર્ષથી વધુ વયના લોકો હોય તો એમને હવે અલગથી આ કાર્ડ આપવામાં આવશે અને અલગથી દસ લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં મળશે. તમામ લોકોને જણાવી દઈએ કે ભારતની અંદર સારવાર પાંચ લાખ સુધીની મફતમાં મળવાની છે અને જો ગુજરાતવાસી હોય તો ગુજરાતમાં આ રકમ દસ લાખ રૂપિયાની મળવાની છે. એટલે આયુષ્માન કાર્ડ વયવંદના હેઠળ હવે દસ લાખ રૂપિયા સુધીની સારવાર વૃદ્ધ લોકોને મફતમાં મળશે. તમામ સિત્તેર વર્ષથી વધુ વયના લોકો માટે અલગથી કાર્ડ આપવામાં આવશે. તો તમામ લોકો માટે ખૂબ અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બે હજારના હપ્તાને લઈને મોટા સમાચાર. જો બે હજારનો હપ્તો જોતો હોય તો આઈડી કાર્ડ ફરજિયાત ખેડૂત મિત્રોએ બનાવવું પડશે. ખેડૂતોની પોર્ટલ ઉપર અત્યારે નોંધણી સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવી રહી છે. એક જાન્યુઆરી બે હજાર પચીસથી ખેડૂતો માટે ફાર્મર આઈડી બનાવવામાં આવી રહી છે. સરકારે ફાર્મર આઈડીને ફરજિયાત કરી નાખી છે કે પહેલી જાન્યુઆરી પછી જો તમારું ફાર્મર આઈડી નથી તો તમને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. આની સાથે સાથે જો તમે કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની બીજી કોઈ યોજનામાં લાભ લેતા હોય તો એનો લાભ પણ હવે મળવાનો નથી જો તમારી પાસે આઈડી કાર્ડ નહીં હોય તો. તો તમામ ખેડૂત મિત્રો ફરજિયાત આઈડી કાર્ડ ફાર્મર આઈડી બનાવી લેજો. ફાર્મર આઈડી સરકાર દ્વારા ફરજિયાત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો સમાચાર, એસટી બસમાં હવે છૂટા પૈસામાંથી ઝંઝટમાંથી રાહત મળી જશે. gujarat બસમાં મુસાફરી કરતા લોકોને રાહત મળશે, કારણ કે હવે એસટી બસની અંદર એન્ડ્રોઈડ ટિકિટ મશીન આપવામાં આવી ગયા છે. તમામ કંડક્ટરોને એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા છે, જેથી મુસાફરો હવે ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. એટલે છૂટા પૈસાની ઝંઝટમાંથી મુક્તિ મળી જવાની છે. અત્યારે અમદાવાદ, રાજકોટ, જામનગર અને જુનાગઢ વિભાગની બસોની અંદર આવા એન્ડ્રોઈડ ટિકિટ મશીન ફાળવવામાં આવ્યા છે.
ધીમે ધીમે તમામ બસોની અંદર આવા મશીન ફાળવવામાં આવશે, તો છૂટા પૈસાની ઝંઝટમાંથી રાહત મળી જશે. મોટા સમાચાર મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક દરેક મિત્રો માટેના સમાચાર. આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.